Friend, welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજે આ રાજકોટ અને આપણે રજા છે એક અઠવાડિયાની, તો ખાઈ ગયા ડાયરેક્ટ ઉપલેટા આપણે રખડવા ને આ રાજકોટનો નજારો. ઉપલેટા પહોંચી ગયા ગાઈસ. ફાઇનલ ગેસ આપણે પહોંચી ગયા આપણા ઘરે. કોઈ હે નહીં, પટો હે હારું દેતો બિચારો. છેલ્લો પટો બિચારોમાં હે. પટા, એ પટા, ઓરે કે ભૂલી ગયો? ભેંસો ભાઈ, ભેંસો ભેંસો, આપણ કે ભેંસો ભાઈ. હા, ઓળખી ગયો હવે, ઓળખો લે. હા હા હા, નહીં, હેર કરે હેર કરે હેર કરે હેર કરે. બહુ બધી અત્યારે જો મસ્ત મજાની બેઠી બેઠી આરામ કરે બધી ડેબરિયું મર્સિડીઝ. ઘરે કોઈ હે નહીં, બધા ગયા મંદિરે. હાલો, હું ત્યાર તો આવે રસમ ગાડી લઈને થઈ ગયા ને ભેહું દોવાનો સમય થઈ ગયો, તો ભેહુંના પોતા ઠેરાઈ ગયા. ભેહું દોવા ભેહું. કેમ છો? આજે છે બીજો દિવસ. અત્યારે જો આવી ગયા છે સવારે પૂર્વ તબેલામાં અને જો એક સવારે અને જો પૂરી પાડી જેવી પૂરી જેવી દેખા. Guys, New Add પાડો, મારો પાડો આવ્યો New Add.
એ તને નમણું કરે છે સૂરજ.
આ જોડી નંબર વન દોવાનું હાલે છે ગાઈસ. આ બોતો દવાય છે બતા હે
તપેલાનું નાક છે અમારે.
બોથો ને. હા હા, બોથો. હાલો, બધી અડધી ભેંસ દોઈ ગયા. હાલો, આને આપણે દોવાને કા ભેયાની ભેને પછી દોવી હવે થોડીક વાર પછી. જો પૂરું પૂરું પાડું આવ્યું, પાડો પૂરો પડા. મિત્રો, જો કામકાજ કરી નાહી ધોઈને ફ્રેશ થઈને જો બેઠા, જો જમવું છે, જમવાનું થાય તો આજે ટમેટાનું શાક, રોટલા છે અને એક આપણે છે ભરેલ રીંગણાનું શાક, મજા આવશે ખાવાની.
मेरे कानों में कहीं रोशन।
ટમેટાનું શાક સાથે રીંગણાનું શાક, છાશ, ભરેલ રીંગણા, બરાબર. દાળ ભાત ખાવા હોય તો.